અખાત્રીજ એટલે કે ભાવનગરનો સ્થાપના દિવસ. ભાવનગરની સ્થાપના ઈસવીસન સત્તરસો ત્રેવીસ અખાત્રીજના દિવસે ભાવનગરના મહારાજા ભાવસિંહજી દ્વારા કરવામાં આવી હતી. ત્યારે દસ મે અને અખાત્રીજના દિવસે ભાવનગરનો ત્રણસો બેમો સ્થાપના દિવસ હતો. ત્યારે ભાવનગરના પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય જીતુ વાઘાણી પ્રેરિત ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા ભાવનગરના મોતીબાગ ટાઉન હોલ ખાતે આવેલા ભાવનગરના મહારાજા ભાવસિંહજી મહારાજની પ્રતિમાને ફુલહાર કરવામાં આવ્યા હતા. તેમજ નીલમબાગ ખાતે પ્રજાવત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સાથે જ ભાવનગર શહેરના વડવા વોશિંગ ઘાટ વિસ્તારમાં રાજવી પરિવારની સમાધિ સ્થાન પર પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ શિક્ષણ મંત્રી અને ધારાસભ્ય જીતુ વાઘાણી, મનપાના મેયર ભરત બારડ, ભાવનગર શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણ સહિતના આગેવાનો અને ભાવનગરના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ભાવનગરના સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગર શહેરના નીલમબાગ ખાતે મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. જે કાર્યક્રમમાં ભાવનગર શહેર કોંગ્રેસના પૂર્વ પ્રમુખ પ્રકાશ વાઘાણી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.